વાત કરીશું વડોદરાથી. વડોદરા મહાનગરપાલિકા નદી અને તળાવમાં છોડાતા દૂષિત પાણીની સમસ્યા નિવારણ માટે ગંભીર બની છે. છેલ્લા 5 વર્ષમાં પાલિકાએ કુલ 1200 કરોડના ખર્ચે 6 નવા અને 4 પ્રગતિ હેઠળના એસટીપી બનાવ્યા છે. આ યોજનાઓ કાર્યરત થતાં શહેરમાં 900 એમએલડી ક્ષમતા સાથે સુએજ ટ્રીટમેન્ટ શક્ય બનશે. 2050 સુધી વધતી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટની રચના કરવામાં આવી છે હોવાનું ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકામાં સુવેજનું વ્યવસ્થાપન એક પાયાની જરૂરિયાત હોય છે. દરેક વોર્ડમાં રોજે રોજની ફરિયાદનો નિકાલ કરવો, super sucker, recycler machine, jetting machine અને પ્રી મોન્સૂન કામગીરી રેગ્યુલર થતી હોય છે. એ સિવાય જે વિઝનથી, દૂરંદેશીથી કામ કરવાનું હોય, 2050 સુધીમાં વડોદરાની વસ્તી લગભગ 50થી 54 લાખ રૂપિયા જેટલી થવા જવાની છે, ત્યારે વડોદરાના નાગરિકો દ્વારા જે સુવેજ ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો થશે. આજની તારીખે લગભગ 510થી 520 એમએલડી જેટલું સુવેજ ઉત્પન્ન થાય છે અને એની સામે 662 એમએલડી જેટલું પાણી એસટીપી દ્વારા ટ્રીટ કરી અને છોડવામાં આવતું હોય છે. ખાસ કરીને એનજીટીની ગાઈડલાઈન અને વિશ્વામિત્રી નદીમાં છોડાતા દૂષિત પાણી અથવા તળાવમાં છોડાતા દૂષિત પાણીની જે સમસ્યા છે એમાંથી છુટકારો મેળવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા છેલ્લા 5 વર્ષમાં કહી શકાય કે 6 જેટલા નવા એસટીપી બન્યા છે, જેમાં કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી, અટલાદરા, તરસાલી આ બધા એસટીપીથી લગભગ 606 કરોડના ખર્ચે આ એસટીપી બનાવવામાં આવ્યા છે. સાથે સાથે પ્રગતિ હેઠળ અત્યારે લગભગ 4 જેટલા એસટીપી ચાલી રહ્યા છે, જેમાં શેરખીનો 100 એમએલડીનો એસટીપી છે, ગાજરાવાડીનો 130 એમએલડીનો એસટીપી છે, ઉંડેરાનો 21 એમએલડીનો એસટીપી છે, વડોદરાનો 50 એમએલડીનો એસટીપી છે. આ જે પ્રગતિ હેઠળના એસટીપી છે લગભગ 590.50 કરોડના ખર્ચે બનવાના છે. કહેવાનો મતલબ કે છેલ્લા 5 વર્ષમાં જે એસટીપી બન્યા અને જે નવા બની રહ્યા છે, બંને થઈને 1200 કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. એ સિવાય વડોદરામાં જે જૂના એસટીપી હતા કે બે અટલાદરાના જૂના 43 એમએલડીના એસટીપી અને કપુરાઈનો એક 43 એમએલડીનો એસટીપી તથા છાણીનો 21 એમએલડીનો એસટીપી, આ એસટીપી પણ 300 કરોડના ખર્ચે આનું અપગ્રેડેશન કરવામાં આવશે. હાલ આ ટોટલ 15 એસટીપી થાય છે, જેની ટોટલ વોટર ટ્રીટમેન્ટ વડોદરા.